પણ તારે મારા ટાઢો ચમ પગાવો? હું એમ કહું.
તમારે તો ઠાઠો, તમે ઠેલાવાળા છો, જો કે ઠેલામાં એમ. કાકા, ઠેલા વેચો?
ના, સતરિયું વેચીએ, ચોમાહું આવે હે ને.
શું કાકા, તમે ઊંધા જવાબ આલો યાર.
તો યાર આટલા બધા થેલા લબડા હે, કરોડોનું રોકાણ કરીને યાર તમે હવળા હવળા સવાલો પૂછો યાર તમે યાર.
ના ના, ખાલી આ તો એમને પૂછ્યું. લે, આમાં ફટાફટ ઠેલો બતાવજો.
બેહો યાર, બધા મસ્ત મસ્ત થેલા બતાવો, બેહો.
ના, બેહવા ટાઈમ નહીં કાકા, મારે ઉતાવળ છે. તમે હેડો ફટાફટ, મને ઠેલો બતાવો, હેડો.
ઓહો, આજના આજ નીકળવાનું?
ઓવા.
આ જુઓ.
કેટલો કપડો આવો અમો?
તમારે કેટલા દિવસ માટે જવાનું હો?
દિવસ તો હજી કોઈ દિવસનું નક્કી નહીં કાકા, આઉટ ઓફ સિટી જવાનું હ. બધો કપડો જેટલા દિવસ રહું એટલા દિવસનો આવી જાય એવો ઠેલો મને મોટો મજબૂત બતાવો.
એટલે ભાઈ મારા, તમે કયો તમારા છોકરા માટે જુઓ?
છોકરા માટે નહીં જોતો લે, હજી પૈણવા બાકી છે. તમે છોકરો ચોથી લાવે વચ્ચે કાકા?
પરિણામ બાકી હે?
ઓવો, પૈણવા બાકી છે.
બરાબર. તો પણ તમે કહો યાર કે મારા આટલા દિવસ માટે જવાનું, તો હું એટલા દિવસનો કપડો રોય એવો થેલો આપું.
દિવસમાં તો કેવું હોય કાકા ખબર હે? તો હું હવે જઉં છું, મારા ગર્લફ્રેન્ડને લઈને ભાગી જવાનું પ્લાનિંગ છે, સમજો, બરાબર? હવે ઈ મારે કેવું હોય કે કેટલા દિવસ રહેવાનું એ તો હવે હું ઠેકાણું પડે આપણું. લઈને ઓયથી ના આવવાના, એમ બાપોને લાકડીઓ લઈને મને હોધવાના ઓય ઘેર બધું ટાઢું પડે, તારજો મારી રહેવાનું, બરાબર? હવે કેટલા દાડે ટાઢું પડે શું ખબર પડે? તો મારી પાસે એ પ્રમાણે હવે પ્લાનિંગ નહીં આપણું કોઈ, લઈને ફુર થવાનું છે, બરોબર? તો કેટલા દાડા નક્કી નહીં. તમે તાર હમો એટલો કપડો આ એવો ઠેલો આલો.
તો એના માટે તો પછી એમ નક્કી કરવું પડે કે તમારા પાસે જેટલો કપડો હોય ને એટલો મોય મોય એવો થેલો લેવો પડે. હવે ના મોન્યા તો કાશા મોળે ઉજી જેટલો વરસ ઉજી.
પણ કપડા કાકા, કપડો મારે તો લેવાનો હજી પાછો કપડો નહીં લીધો, બરોબર? એ ના દો, તમે મને સારો મજબૂત મોટો ઠેલો આલ દો, હળો ને તો.
મોટા મોટો.
હા.
હા, આવો, આ રહ્યો જુઓ.
ઓહો, આ ખાસો મોટો હ.
હા.
અને આ હંગાત નેનો આના માટે આવો?
હા.
હા.
હા, આ પૈસા પર આવે, પૈસા લઈને જશો કે?
પૈસા જ ના, પૈસા જ મારજો કોઈ, હું તો લુખો, મારા ગર્લફ્રેન્ડ લઈને આવશે. હવે કેટલા લઈને આવે મને હું ખબર, કશો વાંધો નહીં, આ લઈ લે. હું શું કહું, બીજો લેવાનો આપણે, એક નહીં બે લેવા.
બીજો શું કરવો?
ગર્લફ્રેન્ડ માટે લેવો પડે, બેન ભાગવાનું, હું એકલો થોડો ભાગી જવાનો હું, તો એના માટે લેવો પડે ને. તો એનો એક આલ દ્યો આવો હારો ઠેલો. પણ કાકા ઉભા રહ્યો, પેલા એક શરત એવો.
હા.
હવે કેવું, હાલ એના ઘેર બહુ સ્ટ્રીક કર્યું, બરોબર? તો આ ઠેલો લઈને હું એના હાલવા જાઉં ને મારા ટોટિયા તૂટી જાય એમ, તો તમારે હોમ ડિલિવરી કરી દેવી પડશે આ ઠેલાની. એના મારા ગર્લફ્રેન્ડના ઘેર હાલી આવશો એટલું?
નહીં ભાઈ, અમે એવી હોમ ડિલિવરી નહીં કરતા ભાઈ, તમે તમારો લઈ જાઓ હો.
ના, પણ અમારે ઈ મારે એકલાનું ના લેવાય યાર, મારે એનું લેવું પડે ને. અમે બેને કસમો ખાધી કે ભાઈ વસ્તુ લેવું તો એકબીજા માટે લેવું, જીવશું તો એકબીજા માટે જીવશું અને મરશું તો એકબીજા માટે મરીશું. તો હવે ઠેલો એ મારે શું હો કે એને આલવો પડે અને મારે લેવો પડે. તો મારા ગર્લફ્રેન્ડ માટે તમે આ લેવો કે યાર કાકા, હું યાર તમે યાર.
પણ તારે મારા ટાઢો ચમ પગાવો? હું એમ કહું હું.
તમે તો ઠાઠો, તમે ઠેલાવાળા છો, જો કે ઠેલામાં એમ ચાલે. હું યાર કાકા તમે લેડો.
ભાઈ હે ને, આપણો હે ને માર ખાવાના ધંધા નહીં કરવા. તમારો લેવો હોય ને તો લઈ જાઓ પ્રેમથી. જો એવું લાગે ને તો 50 રૂપિયા ઓછા આલજો, એ પોહાશે. બાકી પગ ભાગે ને તો ખર્ચો વધારે થાય. તમે સમજ્યા ના વાતને. હું એનો બાપો કાયો થયેલો હોય, દાંત તમારા ઉપર હોય ને કાઢા મારા ઉપર, સમજ્યા વાતને?
આ તો કોઈ વાંધો નહીં, ચલો.
અને પાછો એમ કહે કે તમે મળેલા હશો અને આમ ને તેમ, તો રોજ આવીને કૂટે મન તો.
ના ના, એમ તો ના કૂટવા દઉં, હેડો.
શું ના મારે? તમે હોય કણ રહેવાના ના, તમને કૂટવાના બી કે તમે નાઈ જો અને મારે ઈકણ થેલા હાલવા જવાનું, મારે ધંધો નહીં કરો ભાઈ, તમે રવા દો. તમારે લેવો એટલે ને કે રવા દો, નહીં લેવો.
હા લે હેડો, કશો વાંધો નહીં, ઠેલો લઈએ, પણ એક શરતે. બીજું મારે લઈને નાહી જવું હોય તો કોઈ સારી જગ્યા બતાવો કે સેટિંગ હોય એવું.
અલે ભાઈ, જવાન કર નહીં યાર, તું આવું બધું નહીં કરતા અમે.
એ નહીં કાકા, હાલે હાલો, હું એ કોઈ ના એટલે બીજો એક નેનો નેના છોકરા બગલ ઠેલા વાળો લેવો હોય તો એ મળશે?
એટલે તારો ઠેકવાનો નહીં, હું છોકરાની પથારી ફેરવું, તું નેકર નહીં યાર ભાઈ, વહીથી નહીં ધંધો કરો માર, તું નેકર.
ધંધો કરવા બે.